નમસ્કાર દર્શક મિત્રો, હું સુનીતા મોદી મોરબીથી Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે. આપણે ગાયત્રી ફર્નિચરમાં આવ્યા. શું ભાઈ નામ છે તમારું?
વિશાલ પટેલ.
Kathiyawadi vlogsમાં તમારું સ્વાગત છે ભાઈ. તમે શું શું વસ્તુ રાખો છો તમારી દુકાનની અંદર?
આપણે પ્લાસ્ટિક આઈટમમાં વુડનનું છે, પ્લાસ્ટિકનું છે, બધી વસ્તુ છે.
બરાબર.
અને પ્લાસ્ટિક કોઈ વાંધો કોઈ વાંધો નહીં બેન.
યુટ્યુબમાં આવશે હો, માણસો આવશે, ગોતતા ગોતતા આવશે.
અને વુડન ફર્નિચર આપણે પોતે મેન્યુફેક્ચરર છીએ, પોતાનું જ છે આપણું વુડનનું.
બરાબર, પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે.
અને નીલકમલના ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર 17 વર્ષથી મોરબીના આપણે છીએ.
બરાબર બરાબર. જો આ એમની દુકાન છે, આખું ઈચો ઈચ ભર્યું છે. આજે રવિવાર છે એટલે આમ વ્યવસ્થિત નથી, આગળ બધું ગોઠવેલું છે, નહીંતર વ્યવસ્થિત તમને જોવા મળી જાય. અત્યારે આપણે આવ્યા છીએ મોરબીની અંદર ખુરશી લેવા માટે. જો કે મારા ઘરની અંદર 3 વર્ષથી આ ખુરશી તૂટી ગઈ છે. આજ લઉં, કાલ લઉં, પરમદી લઉં, આજે તો કીધું લઈ જ નાખવી છે. તો અત્યારે હું આવી ગઈ છું નગર દરવાજાથી. આ આપણે ચિત્ર તમારું વિજય ટોકીઝ, વિજય ટોકીઝના કોર્નર ઉપરથી થોડાક આગળ તમે જાઓ એટલે ગાયત્રી ફર્નિચર છે, જ્યાંથી આપણે નીલકમલની આ ખુરશી લીધી છે.
વિજય ટોકીઝ
તો 7 ખુરશી છે. નીલકમલની ખુરશીના શું શું ભાવ છે મિત્રો, ચોક્કસથી કોમેન્ટ કરજો. મને આ 700 કેટલા 900 રૂપિયા
875.
875માં આવી છે. તમારે ત્યાં શું ભાવ ચાલે છે ચોક્કસથી કોમેન્ટ કરજો. જો કે મને બહુ મોંઘી લાગે છે, પણ આની ગેરંટી છે ને આ ખુરશી બહુ ટકતી હોય છે, એટલા માટે લઈ જાઉં છું. જોઈ ટકશે કે નહીં, ચાલો જોતા રહ્યો. આપણે ઉપર રિક્ષા ઉપર ખુરશી બાંધી દીધી હતી, રિક્ષા સ્પેશિયલ કરી અને લઈ આવ્યા છીએ. બાંધી દીધી એટલે ખુરશીઓ નીચે પડી ન જાય. તો અત્યારે ઘરે પહોંચી ગયા છે અને દાદા છોડી દે છે અમને.
ચલો મિત્રો, આજે છે ને મેં પનીરનું શાક, પનીરનું જ છે ને મમ્મી?
હા, ત્યાં ના બનાવ્યું.
હા, આપણે
હા,
પનીરનું શાક મમ્મીએ બનાવ્યું, પનીરનું શાક. અને હવે મમ્મી રોટલી બનાવે છે.
તું એમ કહીશ ને મેં બનાવ્યું તો પછી કોમેન્ટ કરશે કે હવે હેતુનાથનું રસોઈ દેખાડો કે તે કેવી રીતે બનાવ્યું પનીરનું શાક.
મેં એમ નથી કીધું, મેં કીધું કે આપણે પનીરનું શાક બનાવ્યું એમ.
તો ચલો મિત્રો, આજે મેં પનીરનું શાક બનાવ્યું એવું તું બોલી.
ના, આપણે બોલી.
હા, જોઈ જજે, સાંભળજે.
હા, અને અમે નવી ખુરશી લીધી છે, હું તમને બતાવું. એ રે, અમે 1, 2, 3, 4, 5 ખુરશી લીધી છે.
પાંચ.
હા, 5 જ લીધી છે. હું કામ કરતી જ મેં કીધું સાચે 5 છે કે એમ કરતા વધારે છે કે ઓછી. ચાલ જતા રહ્યો ત્યાં સુધી.
આજે પનીર ટીક્કા બનાવ્યું છે આપણે. તો આ છે પનીર ટીક્કા, અને જે નાનું પેકેટ આવે એમાંથી આપણે પનીર ટીક્કા બનાવ્યું છે. બહુ મસ્ત બન્યું છે. ચાખ્યું હતું તો સરસ લાગ્યું મને.
ચમચી લાવ ને બેટા હવે.
આવશે.
આમાં નહીં આવે. અને હવે અમે જમી લઈશું. જો દિયા અને હેતુ અને પ્રિન્સ પ્રિયાંશ મમ્મીના ઘરે ગયા છે. પ્રિન્સ પ્રિયાંશ નથી એટલે કે શાંતિ છે ઘરમાં.
હા.
બોલો, એકલું એકલું નથી લાગતું?
કાંઈ નહીં.
ગમે હે ભાઈ વગર?
જીરીક વાર પછી કોણ હોય?
હે.
મમ્મી, મને એમ ન દેતા, પડી જાય છે.
મારા માટે ન લીધું? તમારે બેન જ જમવાનું છે. મારા માટે ડીશ ન લીધી, બોલો.
ભૂલી ગઈ.
બોલો, આપણા માટે ભૂલી જાય. આપણે એને આટલું બધું કરીને દઈએ ને તોય.
મેં એક ડીશ લીધી હતી, પછી છે ને એ તમે કીધું ને કે આને ઢાંકી દે, મેં ઢાંકી
માટે ડીશ ના લીધી.
અરે, મેં લીધી હતી, પણ પછી તમે કીધું ને કે આ ઢાંકી દે તો ઢાંકી દે.
હા, લાવ હવે. તો ચાલો આપણે જમી લેશું. આ આપણા સબસ્ક્રાઈબરને. જોરદાર છે. કયું પેકેટ છે બકા? લઈ આવતો, દેખાડું. અને જવા દીધું, લેવા ગઈ પાસે. તમને બતાવું, બહુ સરસ બન્યું છે. કમલેશે લગભગ આ સુરતનું જ છે, તાવડાવાળા પનીર બટર. તોય છતાંય તમે જોઈ લેજો, કમલેશે આનો વિડીયો ઉતાર્યો છે. અને આ જે પાઉચ છે એ બહુ જ સરસ છે. આમાંથી જ અત્યારે મેં બનાવ્યું છે. લાઈ બહુ મસ્ત બન્યું છે. જો આ રીતે એની રેસીપી છે અને પનીર બટર છે આ. હા, પનીર બટર છે. મેં કીધું પનીર ટીકાનું મેં લીધું, પણ પનીર બટર છે. તો બહુ મસ્ત બન્યું છે. પણ મેં આમાં બટર નથી નાખ્યું, મેં એમ જ બનાવ્યું છે, તો બી બહુ મસ્ત બન્યું છે. અને આ પેકેટ 40 રૂપિયાનું છે, તો 40 રૂપિયામાં મસ્ત શાક થઈ ગયું. કોઈ જ જાતની વસ્તુ મેં પનીર સિવાય અને ટામેટાની ગ્રેવી સિવાય કોઈ વસ્તુ ઉમેરી નથી. અને આ જે ગ્રેવી છે એ આપણે દૂધની અંદર ઓગાળી છે એને. બસ, થઈ ગયું શાક. તો મંગાવજો ચોક્કસથી, મને બહુ સારું લાગ્યું અને બહુ મસ્ત બન્યું છે. ખરેખર બહુ મસ્ત બન્યું છે. ખોટા વખાણ નથી કરતી, પણ મેં બનાવ્યું. ભાઈ, કેવું લાગ્યું એ તો?
મસ્તીનું.
જો, મારા છોકરાઓ છે ને એ ખાય નહીં, પણ સારું હોય ને તો જ ખાય.
પછી કોઈ દરરોજ ઘરનું ખાય.
અને પાછું અમે પનીરનું શાક ઓછું બનાવીએ, ક્યારેક જ બનાવીએ કા?
હા, ક્યારેક શું, હમણાં 2 મહિના થઈ ગયા.
હમણાં તો ઘણા ટાઈમથી અમે પનીરનું શાક નથી બનાવ્યું. આજે વળી મને કાલે ઈચ્છા થઈ ગઈ કે મેં કીધું ચલો ને પનીર લઈ જાય. હવે છોકરાઓ ના કહે કે પનીર લઈ આવજો, નહીંતર તો લઈ આવી.
મેં યાદ રહ્યું.
પછી મેં કીધું લાવ ને આજે પનીર લેતી જાઉં ને આજે પનીર બનાવીશ. પણ આજે પ્રિન્સ પ્રિયાંશ નથી, તો ચાલો જોતા રહ્યો. જો અત્યારે અમે જઈ રહ્યા છીએ સ્કાય મોલ. બપોરના જઈમાં થોડોક રેસ્ટ કર્યો અને આજે પ્રિન્સ પ્રિયાંશ તો નાનીના ઘરે ગયા છે, એટલે દિયા છે, હેતુ છે ને હું છું.
હાય.
તો નવરા થોડાક હતા.
આંખમાં કચરો કરી.
રિક્ષામાં બેહવાની કેવી મજા આવે,
બહુ મજા આવે, પાછળથી પવન આવે. પણ એક વાંધો મમ્મી, એક વાંધો, જો વાળ બધા ઊભા થઈ જાય.
એવી મજા આવે ને રિક્ષામાં બેહવાની. હા, વાળ ઉડી જાય, પણ ખરેખર રિયલી રિક્ષામાં બેસવાની બહુ મજા આવે. પણ અમને જાજુ રિક્ષામાં બેસવા મળતું નથી, ક્યારેક ક્યારેક મળે.
વધારે તો ટ્યુશનમાં જ.
જોકે હા, હેતવીને મળે વળી બેસવા. હેતવી, રિયા એ લોકો ટ્યુશનમાં જતા હોય ને એટલે આપણે રિક્ષા બતાવેલી છે એટલે લેવા મૂકવા આવે. બાકી મને ક્યારેક જ મોકો મળે રિક્ષામાં બેસવાનો, બહુ મજા આવે. કેને કેને રિક્ષામાં બેસવું ગમે કમેન્ટ કરજો. તો ચાલો આજે અમે જઈ રહ્યા છીએ સ્કાય મોલે. સ્કાય મોલની અંદર પેલો રિલાયન્સ જ છે ને, રિલાયન્સ સુપર મોલ છે લગભગ.
સ્કાય મોલ શાયદ. હા હા હા,
હા, એની અંદર અમે જાશું, કંઈક જરૂર પડશે તો ખરીદી કરશું, નહીં તો છોકરાઓનું માઇન્ડ ફ્રેશ થઈ જશે. છોકરાઓને એમ થશે કે ના ફરવા ગયા, નહીં ફરવા ગયા ને.
કંઈક સ્ટેશનરી એ લેશું મમ્મી, કંઈક સ્ટેશનરી એ લેવાની થાય.
હા, ના હો, બહુ જાજો ખર્ચો નહીં કરવાનો.
હા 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 હા, સ્ટેશનરી એકાદી બે લેશું બસ.
તો ચાલો જોતા રહ્યો. જો અત્યારે રિલાયન્સ મોલની અંદર અમે ગયા હતા, પણ કપડાં ના મજા આવી. અને એક બ્લુ આઈલાઇનર, ઓલા બ્લુ આંજણ લીધું. એ તો આપણે શું લીધું?
કાજલ, બ્લુ કાજલ જે સેલિબ્રિટી લગાવે ને, મેં જોયું તું અનુ બ્લોગ્સમાં જોયું, અનુ શોર્ટ્સમાં હતું,
કાજલ લીધું, બ્લુ. હા, અનુ બ્લોક્સમાં જોયું હતું. હે,
મેં એમાં જોયું હતું.
હેતી કે મારે લેવું છે એટલે પછી મેં લઈ લીધું. જો કે આપણે તો કાળું આંજણ હોય એટલે હાલે, હવે છોકરાઓને જે લેવું હોય લઈ દેવું પડે.
અને એમાં સેલ હતો, એમાં સેલ હતો.
હે, એમાં સેલ હતો, 175 રૂપિયાનું હતું ને, તો આપણે એને 75 રૂપિયામાં આવ્યું.
અને મમ્મી, એમાં buy one get one free હતું?
ના,
એમાં તો લખેલું છે.
હવે ઈ રિપબ્લિક ડે ના દિવસે buy one get one free હતું જો.
ઓ એમ મને એમ લાગ્યું કે દિવાળી હતું.
હા, ચાલો હવે સ્માર્ટ સુપર મોલમાં જઈશું.
હા, જો બિસ્કિટ એટલી લેવા માંડી છે. સવારમાં છોકરાઓને બિસ્કિટ ખાતા હોય છે બધા અલગ અલગ. જેમાં ક્રેક જેક છે, મેરીગોલ્ડ છે, પછી ગુડ ડે છે.
હું જો એક લઈ લઉં.
તો અત્યારે ક્રેક જેક ને ગુડ ડે લીધા. બેટા. હવે સુપર મોલમાં અમે ગયા, થોડા ઘણા એક થેલી ભરીને છોકરાઓ નાસ્તા બાસ્તા લીધા. અને અત્યારે અમે આવ્યા છીએ ડોમિનોઝ પીઝામાં, બાજુમાં છે. અને દિયાને તો કે મારે પીઝા ખાવા છે, તો આપણે બે પીઝા ને ગાર્લિક બ્રેડ મંગાવી છે.
આપણા સબસ્ક્રાઈબર.
હા, જો ચીઝ વાળા અમારે દિયા તો ખુશ ખુશ થઈ ગઈ કે ચીઝ આપે. તો ચાલો, અમે થોડાક કટર બટર કરી લઈએ, પછી અમે જાશું નગર. મારે એક પર્સ લેવું છે, તો અહીંયાથી સીધા અમે જાશું નગર દરવાજે અને મારું પર્સ લઈને સીધા આપણે ઘરે. તો આપણે ઘરે આવી ગયા અને અમે સ્કાય મોલમાં થોડો ઘણો નાસ્તો લીધો. મમ્મા થોડો મમ્મીની આવી ગયા છે ઘરેથી. જો આ બે ભાઈ પ્રિન્સ અને પ્રિયાંશ છે, આવી ગયા. પ્રિન્સ, પ્રિયાંશ, અમે બબ્બા ગયા તા, અમે પીઝા ખાધા, અમે પીઝા ખાધા. અમે નાના ઘરે ગયા તા. મેં તને કીધું નતું કે તું રોકાઈ જા, હું તને લઈ જઈશ? હે?
એ ઓલો એમ કહેતો તો કે પ્રિયાસ આવે ને તો જ હું આવું, પ્રિયાસને લઈ જાવો હે, એકલા નથી જાવું, પ્રિયાસને લઈ જાવો હે.
હે, આમ જો હેતવી અને જો બધો ભાગ લીધો સવારનો નાસ્તા માટે, ટોસ ને બિસ્કીટ ને એવું બધું પૂરું થઈ ગયું હતું, એટલે પછી એવું જ બધું લીધું છે, બીજું તો કાંઈ લીધું નથી. ને હેતવીને આ ખાવી હતી ચિપ્સ, બાલાજીની વેફર્સ લીધી અને ટિશ્યુ પેપર લીધા, હાથ લુવા માટે ઓફિસમાં લઈ જવા છે. હા હા હા
મેં ચીઝ બોલ લીધા હતા.
હા, ચીઝ બોલ છોકરાઓ માટે લીધા. બનાવી લીધી, તમને ઝૂમ કરીને બતાવી. રાખ હરખો હાથ, બતાવી, હું મોટું કરીને બતાવીશ.
આવી મેં ખોટા હાથમાં પહેરેલી છે.
જો આ દિયા હા હા.
આંડો.
અત્યારે નથી ખોલવાની.
હા.
લે, અત્યારે ખોલી દો.
એ ના હો, ભાગમાં લઈ જાજો. ના હો.
આ તો વિકેટ નથી, વિકેટ ચા બોડી.
હા, ચા બોરીને ખાવાના.
પછી લીધી આ બીજી.
હા,
મને ઈ તો પૂરી થઈ ગયો એ.
હા.
ઓલામાં નખાવે.
એ હા. એ ભાઈ,
મારું આટલું.
તોડી દો તો મમ્મી, તોડી દો, થોડી થોડી દઈ દો. ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલા બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય બાય બાય.